તમારે હાટું લેવા હે કે આવી?
ના ખોટું.
કેમ લાગે, બહાર હે કે
સારું છે ને ભાઈ. તમારે તમારે થોડા કરાવી લે તો લે બાય હાટુ.
અમારે કાંઈ ન કરાવો? તો ફેમિલી જો મને એક મસ્ત હાર બતાવ્યો છે, આ ચોક અવડો મોટો છે. તો હું ખરીદી કરવા આવ્યા ને એટલે કઈ ખબર પડતી. હું લેવા તમે શું આવેલા છો?
આપણે દીન ઉઈએ એટલે
જંતર બાબે રિહાણી. હા, પણ એમ વાત નહીં, તમે ના ઘરાણા ને એવું
અરે મારી હવે હજુ કરવાનું છે, ભાઈ પરણાવવાના.
ભાભીને લઈ કરી લીધી.
ના લઈ આવે હોય, ખબર જ ન પડે કઈ, ખબર જ ન પડે કઈ, ખબર જ ન પડે.
પણ એક બાસ તો વાલે ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો આપણે સવારમાં ઊભા થઈને તૈયાર થઈ ગયા છે અને આજ આપણે જવાનું છે એક મસ્ત મજાનું કામ છે ત્યાં. આ તો ત્યાં ફ્રીજ સાફ કરે છે કાં
હા, તમારે જવાનું છે, મારે થતા છે, મારે ફ્રીજ સાફ કરવું જ પડશે ને.
ને આવું ને તારે?
ના રે, ફ્રીજ ન સાફ કરવું પડે?
હા હા,
તમારે પાણી પીવું સારું લાગે.
એ એને નહીં લઈ જવાની અને જવાનું છે સગાઈની ખરીદી કરવા. તો કોની સગાઈ છે એ તો તમને પછી ખબર પડશે, અત્યારે નહીં ખબર પડે કારણ કે થોડુંક સસ્પેન્સ છે. કાં હમણાં નહીં કહેવું ને?
હા, નહીં હો, હમણાં કોઈ ન કહેવાય હો, પૈસા કહેવાય.
હા હા, પછી પછી તો પછી કહેવાનું, અત્યારે નથી કહેવાનું.
તો હમણાં કોઈ ન કહેવાય.
તો અત્યારે તો બધી તૈયાર થઈ ગયા છે અને રક્ષામાં જવાનું છે, તો બધા તો આગળ જવાના છે, ખરીદીને એવું કરવા જવાનું છે એટલે તો હું પણ જવાનું છું ને બહુ મજા આવવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ બેન આવજો.
હું કેમ જા
હા તે જાઓ, અમારે તો નહીં આવવાનું કઈ.
ગાડી લઈને આવો.
હા, તો બેન ની બધા બેસી જાય હવે.
એ ભાઈ કેમ મને બેહાડી દે ને, મને બેહાડી કેમ?
હે નહીં નહીં હો, રક્ષા બેન રક્ષામાં બેઠી. અરે અરે અરે, જતો જતો બેન રક્ષામાં બેઠી.
હા ભલે હો.
તો હવે અમે હાલવા મળીએ ધીમે ધીમે. જો બાકી છે તો હવે આપણે હાલવા મળીએ. તો ફેમિલી મોવા પૂગી ગયા છીએ અને અમારા બેનને સોડા પી કા બેન?
હા, થોડા પી લીધી.
હા, સોડા ને એવું પી લીધું છે ને હવે
હવે જવાનું છે ઘરેણા લેવા.
ઘરેણા કરાવવા. હવે જવાનું ઘરેણા કરાવવા તો ફોનની દુકાને જવાનું છે ડાયરેક્ટ. તો ફેમિલી આપણે પૂગી જશે ફોનની દુકાને ને ઘરેણા કરાવવાના છે, પણ હજી બધા પાછળ છે, રિક્ષા લઈને આવે તેવા થાય. અને હું ને બેન પૂગી જાય કા બેન?
દીદા ઘરેણા કેવા છે?
કેવા તારે કરાવવાના? તારે શું કરાવવા હવે?
મારે હાર કરાવવાના હોનાના.
હા, બેનને ફોનનો હાર ને એવું કરાવવાને પણ કઈ કરાવી દેવાનું નથી એને. હંધે આવશે ઘરે ને આપણે કઈ કરાવી ન દેવાનું હોય તને.
હા, તમારે લઈ દેવાના હોય.
ના રે ના, કાંઈ ન લઈ દેવા. તો હંધાઈ બેઠા છે શેઠ ને બધા અને ગ્રાહક છે અને આપણે હજી હંધાઈ આવે ને પછી ઘરેણા ને એવું લેવાની શરૂઆત કરવાની. હમણાં તો આપણે ખાલી બેઠા.
તમારે કરાવવાના ઘરેણા?
ના રે ના,
તો મેં કીધું તમારે કરાવવાના.
અમાર ને કરાવવા.
ના કરાવવા?
નાના વારો હોય હવે.
હવે નાના વાર આવે, સાચી વાત છે.
હવે તો પહેરી પહેરીને બેઠા હવે.
જોવા તો આવેલા, જોવો
તો આવ્યા.
જોવા આવ્યા ને કેવા આવેલા ખાલી કે કી કી ઘરેણા કરાવે એમ. કા દીદી તારે કરાવવાની? ના કરાવવા? તાર માને કે કરાવી દે?
કરાવવાનું છે હાર.
આજ કરાવી દે હે?
ના રે ના,
હાર કરાવવાની આજ કે દીદી કે આજ કરાવી દે હો, નકર નહીં કરાવી દે પછી. તો ફેમિલી હે ને આ બુટી પસંદ કરી છે. હવે તમારે હાટું લેવા હોય આવી
લાવ્યા પણ ખોટી.
ખોટી? તો જો જાંજરી બેન ખકડાવે અમારે લેવા નહીં કઈ. તમારે તો કઈ, તમારે તો બધું આવશે, તમારે ન જોવાનું હોય હવે.
જોવું તો પડે ને, બીજી મગાવવાની છે પાછી.
જો આમ આમ જ કરે તો બધા
હવે તો હાર મગાવવાના છે હોનાના.
આમને આમને નહીં રહેવા દે. કેમ લાગે ગીતા કાકી? હા, જો જાંજરી ને એવું પસંદ કરે છે હવે હંધુય. અરે ગોદી ભાભી જો વસાવે લપત કરશે હો, લપત થી હંધુય.
લપ કરવા નહીં આવ્યા, ઘરેણા કરાવવા આવ્યા.
હા, સાચી વાત છે.
જા હવે હારું હવે.
હા, કેમ લાગે બહાર આવે કે સારું હે ને?
સારું છે ને ભાઈ, આપણે કાં પહેરવું?
તો વાંધો નહીં. હા, આપણે કાં પહેરવા?
સોળિયું હાલ લાગે હારું.
હા, જો આવી રીતે એટલા ઘરેણા કરાવ્યા હે.
નહીં કડી
અમારે ગોદી ભાભી ને પાછા ડબલ ડબલ ફેરી જોહે.
ગોદી તો લીલી
તમારે પહેરવી? હા ગોદી ભાભી, તમારે પહેરવી કે
મેં તો પહેરેલી છે, આ ઘૂઘરી હલવા જેવી છે.
પહેરેલી છે? હા હા,
બધા હું મૂકો તો
તમારે તમારે થોડા કરાવી લે તો લે બાય હાટુ કરાવાય તો
અમારે કાંઈ ના કરાવો. ના રે ના, કાંઈ ના કરાવાય. ના રે ના, મંદી છે અત્યારે, મંદીમાં કાં કરાવું?
ચાર ને પેન્ડલ પાંચ છે ને.
તમારા ભાઈને કહો મારે આવડું કરાવવાનું બે સાની આમાં મૂકવાની લાવવાની.
પેન્ડલ કાં છે આમાં? આમાં પેન્ડલ કાં?
જો હવે બધી વસ્તુ આવી ગઈ.
હા, તે એમ તો કહું,
હાથ લઈ લો પછી
તો ફેમિલી જો ઘરેણાની બધી ખરીદી કરતા હોય ને સોડા આવી ગઈ છે. તો મસ્ત મસ્ત સોડા કાબા.
એમ તો પીવા મીડ્યા, આમ તો પીવાય મીડ્યા જની તો હાસવે કે નહીં?
હા, બહુ હાસે હો પણ તમને અહીંયા. હા
અમારા જૂના શેઠ છે ભાઈ,
હા હા હા, શેઠ ભાઈ બહુ હાસે તો બધાને સોડા ભાઈ છે હવે.
શેઠ છે કા ભાઈ? તો
તો ફેમિલી જો સોડા આવી ગઈ છે આપણી પાસેથી ને જો બધા સોડા પીવા મળ્યા છે.
કરાવી લો કે બંગડી?
આપણે પી લઈ. કોની લાશ કાઢીને બેઠા?
હા, દાદા હોય એની
હવે લાસુ જ કાઢેલું છે, હવે સાલ કાઢ નાખવાનો હોય.
તારે કાઢવાનું હોય, સાલ નો કાઢવાનું હોય.
હવે લાસુ ન કાઢવાનું હોય બહુ. બેન હવે કઈ લેવાને તારે?
મને કાંઈ ન લીધું તો ને
અત્યારે કઈ લેવાનું નહીં હો.
મને લેવાનું.
હા, હંસા ભાભી એને લીધું હતું ને એટલે લાટ તમે લીધું ને લાટ.
ભાઈ હું ના ખરીદી કરી
હા, હવે રવિ ધરાના નહીં લે જાય તો પાછી લાશ મૂકી કઢાઈ દીધો તો.
એને કે રમેશભાઈ હાર કરાવી દે.
હે
રમેશભાઈ બોલે આપણે હાર.
હા, એટલે જ લાશ કરીને બેઠા છે, કોઈ હાર ન કરાવી દેતું ને એટલે એના હાટે તો આપણે મગાવવાનો હે.
આને હાટો હાર કરાવવાનું છે, આને હાટો.
કાં દીદી હાર મગાવો ને?
તો
એને વ્યવહાર કરવો એને કા હાર લાવવાનો. બધી ખરીદી થઈ ગઈ છે ને હવે હંધાઈ બેઠા છે, થોડીક બાકી છે હવે, કે લાટ બાકી નહીં, ઘણી ખરીદી તો ખરીદી થઈ ગઈ છે. તો ફેમિલી જો મને એક મસ્ત હાર બતાવ્યો છે, જો કવડો મોટો છે. જો એનો હાર છે, ભગવાનને ચડાવવાનો.
ભગવાનને ચડાવવાનો.
જો ભાઈ કવડો મોટો હાર છે જો.
બરે ભગવાનને ચડાવવાનો આ છે, ભગવાનને.
હે હા હા, મેં પહેલી વાર જોયો આવડો મોટો હાર,
700 ગ્રામ નો હાર છે.
700 ગ્રામનો. તો ફેમિલી બધી ઘરે આવીને ખરીદી થઈ ગઈ છે અને અમે તો જો આ પટુણી જ્વેલર્સ છે ને એના રેગ્યુલર ગ્રાહક છે, તો અમે તો ગમે ત્યારે આવી ત્યારે અહીં પટુણીમાં જ આવી છે. તો તમે પણ એકવાર અવશ્ય વિઝિટ કરજો પટુણી જ્વેલર્સમાં. તો ઘણી બધી ખરીદી કરી છે, તો તમે પણ આવજો. તો ફેમિલી હવે અમે હોનીની દુકાને ડાયરેક્ટ બેન કપડાં લેવા. કા બેન
હું તો થાકી ગઈ, હવે કઈ ખાવું એમ થાય.
કાંઈ ખબરાવાની નહીં.
કઈ નહીં ખાવાનું છે હો. પાવભાજી પાવભાજી પાવભાજી.
તારે લેવાના કપડાં લેવાના છે?
મેં તો લાખ લીધા.
લાટ લીધા. હા, અને જો અહીં કપડાની દુકાન છે ભાઈ, અને લેવા આવી ગયા છે. અને મારે અને રમેશભાઈ ને છે ને બીજું વસ્તુ લેવા આવે છે, કંઈક બીજું હતું થોડું થોડું ભેગું કરીએ, કારણ કે આપણા હંધો એવડાનું કામ કરે, અમે અમારું કામ કરીએ, નોખું નોખું લેવા જઈએ બધું. હવે તો ફેમિલી બધા ખરીદી કરે છે કટલેરીની ને એવી ને, અમે આવી જશે માર્કેટમાં બધું કંઈક લેવા આવે જોઈ છે. આમાં ઘણી બધી વસ્તુ લઈ જવાની છે, પણ અત્યારે કાંઈ ન લેવી, બીજા લઈ લે છે રમેશભાઈની, આપણે લેવાનું ન હોય કાંઈ. તો જો બધા આવ્યા છે.
તો આજ અમે લેવા આવ્યા છીએ કેરીયું. મોવ આવ્યો થા કે નહીં?
હા,
તો કેરીયું લેવા આવ્યા. હા, તો આનો વીડિયો તમને શકે થોડાક સમયમાં ખબર પડી જાય છે.
થોડાક દીની અંદર મળી જાય, કારણ કે ભાઈ કેરીઓ લેવા આવ્યા છે. નાના આથણાનો આપણે સ્પેશિયલ એક વીડિયો બનાવવાનો છે, તો બનાવીને પછી તમને આખો પ્રોપર વીડિયો કેવી રીતે બને એ બધું તમને જણાવી.
કેમ પણ બહુ ખાટી હે.
હા, બહુ ખાટી. અને હવે જો અમારી કેરી જો કપાય છે, તો આનો પ્રોપર વીડિયો તમને મળી જાય. બહુ મસ્ત મસ્ત કેરી છે ભાઈ બધી. જો હંધી
આ બધું પાકલ હે.
આ બાજુ પાકલ છે, જો પકવવાની છે.
હા, એ પકવવાની છે.
હા, ના ના ભાઈ, અત્યારે તમે ભાવ કેવો કરો, કેમ લઈ જાય, કેમ ખાવી કેરી?
લઈ જાવ, 5 કિલો નાખ.
હા, અને આપણા સબસ્ક્રાઈબર છે ભાઈ, આ એને આપણા વીડિયો જોવે છે ભાઈ, હે ને એ આગળ મને કીધું એવડે અમે તમારા વીડિયો જોઈએ એમ. તો બહુ આવો તો આ ભાઈ પાસે લેવા આવજો ભાઈ કેરી, બહુ મસ્ત મસ્ત કેરી આપે છે. અમારા ભાભી તો સુટકે ચડાવી માથે તો હવે.
તો ભાઈ હું કરું લે આમ.
હા, એ ગોદી ભાભી ને અહીંયા આટા મારે છે. અહીં સુટકેસ લઈને આવેલા આમ જો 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 જો. હા
આ એમ નહીં, આ નવી નવી બાઈ ને વર આપણે જ લેવું પડે.
હા, લેવું જ પડે ને તે.
તો
હા, લઈ લો લઈ લો, હાલો હવે. તો ફેમિલી અહીંયા હું ખરીદી કરવા આવ્યા ને એટલે કઈ ખબર પડતી. હું લેવા તમે શું આવેલા છો?
વરવા આવ્યા પણ તાવડી લેતા જઈએ એમ.
તાવડીઓ લેતા જઈએ એમ. જો તો કેમ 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 કરે તો ખબર શું લેવા આવ્યા?
આજે ભાઈ ગોદીએ લીધું ને આપણને આપણે
હા,
આવડે અંદર ફૂટે જ ને આમ ભળા
પકડવા આપે.
ફૂટે જ નહીં.
કાંઈકનું કાંઈક લીધે રાખે. મારું મોઢું લાલ થઈ ગયું આટા મારી મારી.
હા, તો હવે ભાઈ કંઈક ભૂખ લાગી છે તો જવું છે થોડુંક નાસ્તો કરવા જમવા.
આમાં અમારે ટાઈડી સારું ટાઈડી.
તો ફેમિલી મસ્ત મસ્ત જમવાનું આવી ગયું છે ને હવે આપણે જમી લઈ. બધા જમવા મળ્યા સામે ને અમે હવે જમી લઈએ. તો ફેમિલી આપણે મસ્ત મજાની કેરી ને એવું બધું લઈ લીધું ને ઘણી બધી વસ્તુની ખરીદી કરી છે અને હવે હાવ થાકી જશે. કેરી લેવા આવ્યા હા તો કેરી લઈ લીધી છે અને હવે હાવ હાવ થાકી જશે ને હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી આપણે ઘરે પૂગી જશે ને જઈ ઊભું.
ઊભી જ રહો ને, શું કરું તો?
હા લઈ ન જન લઈ.
હા, હું એ કઈ નેવરી નથી છી.
હા એ હારું હારું હો.
હા, બાજરો વાવરતી હી તો હંધુ કામ કર્યું, પછી બાજરો વાવવા લાગ્યો તો કઈ વા આવતો નહીં, પાસે એક બાસકું વાયરો ને એક બાસકું જાતે પીર્યું.
હા હા સારું લ્યો લઈ જા નથી કઈ મોરો નથી ને જો.
આપણે કાંઈ નહીં હો, આપણે કઈ આવવાનું હતું નહીં, નહોતું આવવાનું.
હા હો હા કેમ કેમ?
આમ થા મારે કઈ આવવાનું હતું નહીં.
હા એ સારું એ બરાબર છે. શું કહો રિહાણી એવું છે
રિહાણી કરી
આપણે દિન ઉઈએ એટલે
જંતર ભાભી રિહાણી.
હારું કરી ન લાગી કે રક્ષા ભાઈ કે તો ઓછી થાય આવે નહીં વધારે સારું.
હા હા એટલે હા કરવા છે. હા
આખી રક્ષા ભરેલ હતી, મારે ગાડીમાં જવું પડ્યું. હું મજા આવી ગઈ.
તો જો ફાઇનલી બધી ખરીદી કરીને આવ્યા છે. હા આવ્યું જો તો કેવી છે.
એમ જોટો થાય કા Rupa
હા,
હે હા
થાય ને?
આ બે છે આમ નાખી દેવાના હેઠા.
હા, એમ નાખી કાંઈ રહ નહીં આવે.
હા સારું લો હવે બધું લઈ આવ્યા એમ ને બોકીન બોકીન બધું આજ મોવા ગયેલા હતા ને બધું વરતા આવ્યા બા,
કેટલી મસ્ત
એનું સાબુન પડી ગયું
કાંઈ વસ્તુ બાકી ન રાવા દીધી. બધી હાસુ બોલ મોં શું લઈ જઈએ વરવા જઈએ કે તાવડી લેવા?
તાવડીને ગોળ લેવા
તાવડી લાવીને એ ફોડી નાખ્યો એ નો રે તમે ના.
ફૂટી ગઈ ઘેર ભેગા તમે હવે થોડી બદલાવાના હોય.
હા પણ એમ વાત નહીં, તમે ના ઘરાના ને એવું
લખણા ખોટા છે
રમેશભાઈ આવતો નહીં.
બટકું રૂવાજમાં આવે.
હા આ ગોળો ગોળો તો આ ગોળો.
પાણી પીવાનું છે.
હાલો રમેશભાઈ ગોળો ફોડી હાલો. પાના પાના મારે આગળ ગોળો એ ગોળી ભાઈ તમે હે કે તમે જો વરવા જાવ કે હે તો તાવડી હારી રહી. તમે હે કે ગોળો લેવા તાવડી લેવા જાવ કે એટલે હા એવું હતું.
પણ આ તો રક્ષા બાંધી લીધી કે ઘેર પગી દે ને એમ ગાડીમાં છોકરા હારે હોય કે એટલે હંધુ લેવાની છોકરાને ગોળો ને બધું થઈ
હા હા એટલે આજ લેતા આવ્યા બરોબર ને તાવડી તો ફૂટી ગઈ. આગળ જઈ પેલા મૂક્યું એટલે ગોળો ફોડી નાખે જરીક રહી ગયું તો આવું છે ભાઈ. તો ફેમિલી જો હવે આપણે સાપી આવે છીએ દાદાને ઘરે અને બાબુ ઘરે ને લઈ લો બધાય.
હવ હા હા
એમ તો કહું તો શું બાબુ દુખ ના લઈ, એમ તો કહું ઘરેણા દુખ ના લઈ લ્યો.
હા હા લઈ લો લઈ લો બાબુ.
હા માડી, હા સારું કર્યું ને માડી લઈ આવ્યા તે બધા.
હા તે જો લાવી નાખ્યા જો હંધાય
હા હા માડી, હા સારું કર્યું ને તે જાતી બધા.
તો ઓલી પૂગી ના જોવા.
તમારે જ માડી હવે હજુ કરવાનું છે, ભાઈને પરણાવવાના તમારે રગાભાઈ ને તમારે બે મોટા ભાઈ ને કામ કરવાનું છે, રમણીકભાઈ ને.
હા હા અમે તમ તારે હા તમે કઈ ચિંતા નહીં કરતા હવે. ઘરાના બધા મસ્તી ના હે ને?
આ ડોક નું તો કઈ નહીં હે.
હે જો એમાં હે ઓલામાં હે બધી વસ્તુ, પેન્ડલ બુટી બધું
સડા રંગી કે
બધી વસ્તુ લઈને એ છે અને કપડાથી ઘણા બધા લઈને આવેલા છે.
રૂપાની એટલું નાખ.
હવે હું બાકી રહ્યું જોવાનું?
હતા લુગડા જોવા હોય
લુગડે જોવા? હા લે, હા લુગડે જોઈ લે લ્યો.
જોવા જ પડે ને. તો તમે લેવા તમારે જોવું ને.
હા જોઈ લો, જોઈ લો, જોઈ લો. આ એટલા કપડા લીધેલા હે, 5 જોડ હે કા?
હા, 500
મેં લીધા બધા. કેમ હે?
મસ્તી ના છે.
તો ફેમિલી જો આ છે બે બુટી અને આ છે પેન્ડલ. તો કેટલું મસ્ત લાગે.
ભાભીને લાયલી કરી લીધી, અગા સોંપડી દીધી.
એ ના લીધ આવે ને હોય.
આપણે હારું આવ્યું કે ને એમ જોવું ન પડે, તો પછી તો મેકઅપ કરવાનું બાકી છે.
હા જોવું પડે, જોઈ લો, જોઈ લો. હા જોઈ લો. પછી જો આ છે સડા, અહીંયા છે ઝાંઝરિયું અને આ બીજી બધી વસ્તુ છે. જો આવી હતી એટલી વસ્તુ લાવ્યા છે. તમે પહેરો મીરા બેન? હે?
મગાવવા તો હે હવે.
હા હવે તમે મગાવો ભાઈ બીજું. એવું હે બધું. તો બધી વસ્તુ લઈને જઈએ. સારું ને બેન બાબુ?
સારું છે હો ભાઈ.
તો વાંધો નહીં. અમારા અવિનાશભાઈ, ઓ ભાઈ
જો હું તો આગળ જાગો આવીને તેલ લીધો, જાગો કે તે.
જાગો છે ને હજી? હા હા હા. તો ભાઈ અવિનાશભાઈ જાગી ગયા અમારે. અને અહીંયા તો જો હવે હંધોય હું આ હંધોય શરૂ કર્યું બા.
હા, બાજરો.
હા વાવી નાખવાનું નહીં ને. જો બાજરા ને વાવવા મીડા બાની. અને ભાઈ આજ તો આપણે હાવ થાકી ગયા, કારણ કે હંધી ખરીદીને એવું કરવા ગયેલા હતા મોવા. તો હે
તારી કરતા તો હું થાકી ગઈ.
તમે થાકી ગયા? હું થાકી ગયો બા.
હું હાવ થાકી ગઈ ભાઈ.
તો ભાઈ જો હવે આવ્યો છો હવે અહીંયા ઘેરે બાજરા ને એવું બા હંધી ઓલું કરે ના ને.
બાજરા બાસણ ઉપર ચડીને બેસી જતી.
હા તે બે જાય નથી તને બળ પીડું કઈ?
હા, તો આ ભાવ થાકી ગઈ તો આવીને બાવળો પીડ્યો લે.
હા હા
હા, ભાઈ ના ખબર જ ન પડે.
હા ખબર જ ન પડે કઈ, ખબર જ ન પડે કઈ, ખબર જ ન પડે.
પણ એક બાસકું તો વાવડી નાખ્યું,
બા થાકી ગયા હાકડી એમ.
હા હા હારું લ્યો.
એક બાસકું તો વાવડી નાખ્યું.
તો જો એ પછી ઘેરે ને બેઠો અહીંયા. તો કોની હગાઈ ને કોના ઘરાણા ને એવું કરાવવા જાય તો થોડુંક સસ્પેન્સ છે. જ્યારે હગાઈ કરવા જાઉં ને ત્યારે કેવું, કારણ કે અમારા ઘરે જ છે, અમારા જ ઘરે છે, અમારા જ ઘરે એવું છે બધું. તો બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.